અમુક અમુક એકાદશી રહી તો બાર બાર તો કેળા ખાઈ જાય, બાર કેળા, દોઢ લીટર દૂધ. પછી હું કે ભૂખ્યા ન રહેવાય, પણ હવે તો એકાદશી રે એટલે આપણે હકારવું પડે, હકારવું પડે કે ઉપાડી લીધું આ બધું. આ દૂધના ભાવ કોણે વધારે હવે ખબર પડે. પણ ના, આજ અરે તમે જો આમ કાંઈ ન કરીએ ને, ખાલી આ મંડપમાં દાખલ થઈ જાય તોય મજા આવ્યા કરે. આ સંતોની વાણીનો પ્રભાવ, આ એના વાઇબ્રેશન, આ એનું ભજન. હું હકીકત કહું તમને કે એ એ કદાચ સારા ડેકોરેશન હોય, સારો મંડપ હોય, અને અમે પ્રોગ્રામ કર્યા છે, પણ સ્વામીજી ખરેખર એમ થાય કે હવે ક્યારે પૂરું થાય તો સારું. આપણે એમ થાય કે હવે પ્રોગ્રામ આગળ હાલે એની કરતા ગ્લોબ કાઢીને હોલ્ડરમાં આંગળી ભરાવી દઈ તો અકસ્માત સમજીને તો કોક આપણને બહાર લઈ જાય. પણ સંતોની કૃપા હોય સાહેબ તો હોલ્ડરમાં શું, આજની કથામાં જમના દૂતે મારા બાપ ફરકી ન શકે એવડી જ્યારે કૃપા થાય, એવી જે લહેર આવે. એટલે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણા ને સખી, આજે અમારા શહેરમાં કંચન વરસ્યો બે. સોનાથી વરસાદ વરસે નહીં. અમારા જુનાગઢ કોઠારી સ્વામી, આમ તો જો કે તમે જુનાગઢ કોઠારી સ્વામી બન્યા પછી અમે ખોટમાં ગયા, નકર અમારે રાજુલા અવારનવાર, એકવાર તો શાક ઉત્સવમાં મેં ભાગ લીધેલો. એટલે મને આવા સંતો જોઉં છું ત્યારે એક આ દુહો વારંવાર એ માટે કહું છું કે હોનાથી મેં વરિહા ક્યાંય ભાળ્યા? કોક તો કયો, જો સોનાથી વરસાદ વરસતો હોય તમને લાગે અમે આ ધંધો કરીએ એમ? ન્યાજી ન બે વરે મારા આજ વરે વરે. ઘણા મુદ્દા છે જ નહીં, પારસમણી ક્યાંય છે જ નહીં. કોઈ હોય ભાળી હોય તો મને ખબર નથી, આ મેં નથી જોયું એટલે વાત કરું. પારસમણી લોઢા અડાડો હોનું થઈ જાય નહીં. હંસ હજી આપણે જોયા નથી, સોનાથી વરસાદ ક્યાંય વરસતો જોયો નથી, છતાં અતિશય અલંકાર રૂપી મૂકવામાં આવા દુહામાં શબ્દો આવ્યા છે. તો પારસમણી કોણ? રાઈટ. લોખંડ જેવો અજડ માણા હોય, પાપ કરવું એને તો ફડાકો થતો હોય, પુણ્યશાળીને જોવે તો ક્રોધ થતો હોય, એવી વ્યક્તિને જ્યારે કોઈ મહાપુરુષનો હાથ અડી જાય અને એની અંદરથી સુગંધ આવવા મળે અને એ સમાજના હિત માટેના વિચારો મળે કરવા, અને એ જે લોખંડ જેવો છે એ હોના જેવો બની જાય, તેથી માની લેજો કે એને કોઈ પારસમણી અડી ગયો છે. બાકી ઓલા પારસમણી હોય તો અલંગ ન વયા જાય સ્વામીજી.
સાડી બારસો સ્ટીમરો પડી છે અલંગમાં. એક એક સ્ટીમર છે પંચાવન હજાર ટનની. એવી સાડી બારસો અત્યારે પડી. આપણે બે દીમાં નો આટો માર લઈ બધે અડાડતા અડાડતા. હા, બારસો ગુણ્યા પંચાવન હજાર ટન કરો હોનાનો ફાળ. જો એવું હોય તો કોઈ સ્કૂલ ખોલવા જાય ખરા? કોઈ પ્રોગ્રામ કરે ખરા? વાગે વાગે ભડાકા ભાઈ એ કે ચૂંટણીમાં ન ઉભા રહે વડાપ્રધાન પીએમ બીએમ કાંઈ ન થાય કે પારસમણી આવી ગયો ડાળી દીધા. એ લોખંડ જેવો માણા હોય એને પારસમણી એવા મહાપુરુષ અડી જાય અને એ જ્યારે અજડ હોય અને જમના દૂત એક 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 એના શિષ્ય પાસે આવી જાય તોય જો એની પાસે જમના દૂત ના આવી શકતા હોય તો એ કેવડું પારસમણી હશે, એનો શિષ્ય કેવડો પારસમણી હશે સાહેબ, કે એ અજડ માણસ જો દીક્ષા લેવા મળે. સ્વામીજી કહેતા હતા એમ ભખો ભખ પડીને એમ કહેવાય દંડવત કરો એ નાની માના ખેલ છે. ને દરેક જગ્યાએ નાટક રમાતું હતું, એમાં એક જણો ભરત થયો એટલે કીધું કે રામ આવે ત્યારે ભરત તારે લાકડી પડે એમ પગમાં પડી જવાનો. ઓલો પહેલી જ વાર રમવા આવેલો અને લાકડી પડે એમ જ પીડ્યો. એટલે કહેતા હતા કે ભરત ઊભો થા, ભરત ઊભો થા. એ કે હમણાં નહીં ઊભો થા, મારી નાકોરી ફૂટી. ઓલા ન્યાય અમે દર્શન ગયા, ન્યાય કે ગુજરાત કે હો? મેં કીધું હા, બહોત આયે હે, બહોત આયે. હું કહું હજી આવ્યા જ કરશે. એટલે મૂળ પાયો મોજ, મીઠાન કઈ ન થાય. અમુક અમુક તો આમ જ બેઠા, આમ ઉપડી ગયું, ઉપડી બધું ઉપડે. હું ઘણી વાર કહું સ્વામીજી કે દાંત ન કાઢી શકતો હોય ને એ એના પાડોમાં ન રહેવું. ભાઈબંધ તો બનાવો જ નહીં, ભાગીદાર તો નહીં જ. હા, આ ગઈ ચૂંટણીમાં મેં ઘણાને કીધું હતું ગુજરાતમાં કે દાંત નો કાઢતા ને મત લેતા નકર હારશે. તો ઓલા લોભમાં લોભમાં એને મત લઈ આવ્યા, એમાં હાર્યા. મીઠાના મત હરવે. મોજ મોજ માણામાં હોવી જોઈએ. દાંત ન કાઢી શકતો એને ભાઈબંધ ન બનાવાય, ભાગીદાર નહીં જ.
ભલે કરોડોની ખોટ આવે પણ એવો ભાગીદાર નહીં લેવા. પાડોમાં તો નહીં વેવાય તો નહીં જ. અને દાંતનો કરતા પાડોમાં રહેવાય જ નહીં. આપણે પ્રોગ્રામમાં જવા નીકળી સ્વામીજી તૈયાર થઈને જતા હોય તો આપણે હામાં હોય પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનું હરવણું કરવા જાય એટલે વાજા લીધા. એટલે આ મેઘાણીની કવિતા માણસનું મન મોર બની અને થનગનાટ કરતું હોવું જોઈએ. અને આજનો કાર્યક્રમ એવો થનગનાટ વાળો છે. મારે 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 એક આનંદ જ કરાવો છે, મારો કોઈ બીજો હેતુ નથી. પણ આવા આવા આ સંતોનો સાનિધ્ય, આવા સંતોની હાજરી હોય ત્યારે એ ધરારી બાજુ આપણે ખેંચી લે. અને આ બધું અમરસિંહભાઈને એના પરિવારે આ આ જે લાભ લીધો છે એ ક્યારે લેવાનો હોય સાહેબ? હાથ હાથ પેઢીઓના પુણ્ય ભેગા થાય ને ત્યારે આવું સારું કાર્ય કરવાનો વિચાર આવે સાહેબ. હા, નહીં તો રૂપિયા બધા પાસે છે ને ભાઈ. આપણે પાસે રૂપિયા અત્યારે છોકરાનો કંપાસ ખોલો તો પાંચસો ની પટ્ટી નીકળે, એ તો મરી ગયા આપણે ગોળના દડબા ખાઈ ખાઈ. બાકી અત્યારની પ્રજા તાણી ભોગવતી છે. હે, આ કેટલી આપણા ઉપર કૃપા છે. તમે આ બાળકોને જોઈ તો રાજી થાય. એના ટી શર્ટના ખર્ચામાં તો આપણા દાદા ધોમ ધોકાર પરણી ગયા. ગામ થોડા બંધમાં. હા, એટલે કહેવાનો પૈસા તો એ એક ગૌણ છે સાહેબ. હું ઘણીવાર સ્વામીજી કહું કે પૈસા હાટું પરમાત્મા પાસે ન જતા. પૈસો તો તમારો જ્યાં જ્યાં પીડ્યો છે ને, આ આ આ કસમાં કસમાં જ રહેતા ને, કસમાં રહીને જો થાણામાં થાપ્યું હોય એ ત્યાં પીડ્યું થયું એટલે લઈને ગયા. આ હું પેલા કહેતો કે મારા જે જે ગામમાં માંગણા આવી છે જે, હા એટલે તો જ બોલે ને કે માયાભાઈ ભલે ગમે એમ થાય પણ તમે તો આવો, કારણ કે મારા પીડ્યા એના ખિસ્સામાં. એટલે એ પૈસાની ચિંતા ન કરતા, તમને સુતા જગાડશે સાહેબ, ગેરંટી સાથે કહું. અને એક આવા ધર્મના મંડપમાં બેઠો છું અને કહું છું કે એમાં કોઈ એ એ પૈસા માટે કોઈ દિવસ ચિંતા ન કરતા, તમને જગાડીને આપશે. અને ભાગમાં નહીં હોય તો ખિસ્સું કપાઈ જાય. પૈસાની છોડો. આવા સદગુરુ પાસે તો એ જ માગવાનું હોય કે અમને કૃપા દે અને અમારી પાસે જે લક્ષ્મી આવે એ તારા કામમાં વપરાય એવી લક્ષ્મી આવે તો આવે, નહીતર અડધો રોટલો ખાઈને હોઈ જાવ, બીજી લક્ષ્મી અમારે નથી જોતી. જે લક્ષ્મીથી તારું ભજન થાય, જે લક્ષ્મીથી સમાજનો ઉત્સાહ વધે અને એ લક્ષ્મીના અમે ભાગીદાર બનીએ તો જ એવી લક્ષ્મી દેજે, નહીતર અડધો રોટલો ખાઈને સાય ખાઈને મારો બાપ હોઈ જાઉં. અમારી લક્ષ્મીથી કોકની આંખમાં આહુડ આવે એવો ધંધો અમારથી ન થવો જોવે. એ જ જો કૃપા થઈ જાય એનું જ નામ લક્ષ્મી. નહીતર તો એટલે હું ઘણી વાર એ કહું કે પેલા જો આ દસ વર્ષ પહેલા કોઈ મારો પ્રોગ્રામ કર્યો તો દસ પંદર હજારમાં પતી જતું. એ જેમ જેમ મોડા થતા જાય વ્યાજ વધતા જાય, એમાં દોઢ લાખ ગયા, વ્યાજ તો વધે. એટલે એક એક ખાલી દાખલા રૂપે એમ કે એ એક કલાકાર હોવ નથી ભણ્યો કાંઈ, એમાં આયરનો દીકરો, ચારણના દીકરા બારોટના દીકરા બોલતા હોય તો ગમે. જોકે કૃષ્ણના વંશનો છો એટલે સુર તો અમારામાં હોય જ, સુરને હમ એટલે ક્યારેક ક્યારેક એ એ એ વિચાર માગી લે એ જ વાત કે એ કોઈ દી તમારા ભાગ સામે ન જોતા, બસ એ એ ગુરુને એટલું જ, ભગવાનને એટલી જ પ્રાર્થના કરવાની કે અમારી ગતિ તારા બાજુ રહે, અમારા વિચાર તારા બાજુ રહે. નહીતર તો અમુક અમુક સ્વામીજી બહુ લોભિયા માણસો, ભગવાને આપી દીધું પણ હા લોભે, હા રામ રામ કરો. કૂતરું ઘરમાં ગળેતા ટાટિયા ભાંગી નાખે, ડેલ્યું દઈ દઈને કૂતરા મારતા મેં ઘણાને જોયા. કૂતરું ઠેકીને બારું નીકળવા જાય તો છોકરાને કહે લેજે બેટા, છોકરો બારી દઈ દે, અડધું કૂતરું અંદર ને અડધું બહાર, અને છોકરો બારી દબીને ઉભો, બાપ પરોણે પરોણે જે કૂતરા સામે રમરમાટી લેતો હોય એ તો કૂતરું જાણે શું પરિસ્થિતિ થાય. હિમાલય જે સ્વામીજી કૂતરું સટકે મેં જોયું છો, હિમાલય સટકે કે જેમ તેમ જાણે આપણે એમ લાગે શેરીમાં રોકેટ નીકળ્યું ભાઈ, સણ સણાટી ધૂળ ઉડાવે, કાઉ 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 કરતું. ઈ કોઈ દી ગામ સામું જોવે? એક રોટલી હાટું સાહેબ બારીયું દઈ દઈને કૂતરા મારતા હોય એની પ્રજા કોઈ દી સત્સંગી ન બની શકે. લોભી લોભી પોતાનો બંગલો હળગતો હોય તો ફાયર બ્રિગેડ વાળાને મિસ કોલ કરે એટલે ત્યાં તો પરાકાષ્ઠ આવી ગઈ ને પૂરી થઈ ગયા. છોડો સાહેબ, નાકમાંથી ગુંગુ કાઢે તે સસળ વગર ઘા ન કરતા હોય, વિચારમાં પડી જાય ભૂલથી ઘાટનો હીરો તો નહીં હોય ને, નાકમાંથી નીકળ્યો હું ઘાટનો હીરો હોય, સડાય હરે ને જો તને હજી ભરોસો બે હતો હોય. હવે એ સસવાળા વગર ઘા ન કરતો હોય દસ રૂપિયા ખાક કોકને આપીએ કે એ મફત નથી મળતું કહેવાનો અર્થ. એટલે મને એક આ પંક્તિ, એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, બાપુના છે ગહન ગોવિંદો રે, પણ હરિભક્તોને હાથ વગો છે. શું કામ? કારણ કે ઈ તો પ્રેમ પર ખંદો રે, દાન લગાડી તખતદાન રોહડિયા લખે કે એને તમે ગોતવા જાવ તો ન જડી જાય. તમે ગંગામાં નાવ એટલે પવિત્ર થઈ જ જાવ, ગેરંટી નથી. તમે કેવા ભાવથી નાવ છો એના ઉપર આધાર. નહીંતર એક ભાઈ મને કહેતા, મને કે મારા ભાઈ ગંગામાં નાય મોઢું કઈ બાજુ રખાય? મેં જે બાજુ થેલા મૂક્યા એ બાજુ. મેં કે ન્યાય તારા બાપ ડૂબકીની વાટે જ બેઠા હોય. હે છોડો સાહેબ, એ એ આ મંદિરમાં આપણે જઈએ એટલી ભીડ હોય તો પહેલા આપણને એમ કે ખીચાનું ધ્યાન રાખજો. તો એટલો પ્રભાવ પડતો હોય તો ખીચા કાતરોની બુદ્ધિ ન ફરી જાય કે મારે મંદિરમાં ખીચું ન કપાય? નહીં, તમે કેવા ભાવથી જાઓ છો. કાંઈ બધું ઈ ન કરે. માનભાઈ ગઢવી એમ કહેતા, આપણા આમ સ્ટેજ ઉપર કલાકારો ચડ્યા એટલે આમ સ્ટેજને પગે લાગીને ચડ્યા, એટલે ભીખુદાનભાઈ બધા હતા. એટલે માનભાઈ પૂછ્યું કે હું પગે લાગ્યા સ્ટેજને? ઝીણી વાત છે. એટલે આ બધાએ કીધું કે બસ કે કે લાજ રાખજો આજ. એ કે ત્રી ત્રી વર્ષથી લાજ રાખતી આવે, હવે લાજ રાખીએ કોઈ અવડા હજી ન છે, બધું એને જ કરવાનું. કહેવાનો અર્થ, તમે કઈ રીતે જાઓ છો એના ઉપર આધાર છે. એને ગોતવા જાઓ જડી ના જાય. તમે જગન્નાથ અહીંયા આવી ગયા તો અને ભગવાન કદાચ એ એ એ અહીંયા આપણે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ સામે વાત આવી ને કે ઓગણીસ વાર મળ્યા દંડવત, ઓગણીસમી વાર, બાકી અઢાર વાર મળ્યા પેલા. ત્યારે કયું એનું મન હતું, એ મનને કદાચ એમ કહે કે હું ભગવાન છું, કદાચ ઓલો નો પણ સ્વીકારે, મશ્કરીમાં પણ વયો જાય, પણ પેલા તું ખાતરી કર, બરાબર છે કે હવે બરાબર. એમ તમે ગમે ત્યાં ગોતવા જાઓ, તમે એ એ અહીંયા ભગવાન આપણે હામાં ના આવે. કૈલાસ જાય તો ભોળોનાથ આપણે મળી ન જાય, અને ત્યાં ટાઈટ પડે ને હલવાય ત્યારે માનતા હે નહીં કરી. ગંગામાં નાતા ને હાકળ મુકાઈ ગઈ તણાના માનતા હે નહીં કરો. તમે જેની નજીક હોવ એની જ માનતા કરો સાહેબ. આખર તો તમે જેના ચરણોમાં છો એના ચરણમાં પાછું આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એને તમે ગોતવા જાઓ જડી ન જાય, પણ મળે ક્યાંથી? તમારી અંદર કેટલો પ્રેમ છે એના ઉપર આધાર. એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો બાપુ આજ ગહન ગોવિંદો રે, પણ હરિભક્તોને એ જી હાથ વગો છે. હરિભક્તોને એ જી હરિ ભક્તોને એ જી હાથ વગો છે, શું કામ? ઈ પ્રેમ પર ખંદો રે. પણ મળી જાય તો હવે દેવને દીવો, એ મારે ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે. આવી મોજમાં રેવું, મોજમાં રેવું. દેવું રે બાપ, મોજમાં રેવું, મોજમાં રેવું. આવી કોઈના મોજ આવે ને અને કદાચ આમ ઉપડે આમ આમ નાખવાની, તાલી હું ગેરંટી આપું સાહેબ, એક પણ રૂપિયો અમારો ન જોવે. જે કાંઈ રકમ આવે એ જ્યાં વાપરવા હોય ત્યાં છૂટી, જે મંદિરમાં આપવા હોય છૂટી. એટલે મોજથી વરો હોય તો વરો જો, બરાબર સ્વામી? આમાં કારણ કે આ રૂપિયો આવે ને આમાં કરંટ બહુ છે. જો હવે દઈ દેવાને બરાબર, પણ તો એમ તમે આમ નાખો ને તેમ થાય ફેફસા ભલે ફાટી જાય, પણ લડી લેવું તો છે. કરંટ છે આમાં યાર.
ગોચર પણ અગમ ગોચર લખધણીની ખોજ મારે રે બાપ, મોજ મારે, મોજ મારે, મોજ મારે રે, ધીરે ધીરે મોજ મારે, મોજ મારે, મોજ મારે રે, મોજ મારે, મોજ મારે, મોજ મારે. ગોતવા જાવ તો જડે નહીં, ગોત્યો ઈ ગહન ગોવિંદો, અને હરિભક્તોને હાથ વગો છે ઈ પ્રેમ પર ખંદો.